પાખંડ જે થશે કળિયુગમાં, સાચો જે ધર્મ છે એને કોઈ નહીં માને, વેદોને કોઈ નહીં માને, પુરાણોને કોઈ નહીં માને. નવા નવા ધર્મો ઉત્પન્ન થશે, સંપ્રદાયો ફાટશે કેટલા કેટલા. અજ્ઞાનવશ જાણતા નહીં હોય કે ભગવાનનું મૂળ સ્વરૂપ જે છે એનો તિરસ્કાર કરશે, એનો વિરોધ કરશે. પરંતુ કળિયુગનો પ્રભાવ છે, તેના લક્ષણો બતાવ્યા છે. અંતે ભગવાન શ્રીહરિ નારાયણ કલ્કી અવતારનું ધારણ કરશે અને ફરીથી પૃથ્વીનો ઉદ્ધાર કરશે. આપણે કોઈ એનામાં સક્ષમ નથી, પરંતુ હંમેશા પ્રયત્ન એ જ રાખવો જોઈએ કે આપણા વૈદિક ધર્મ પરંપરાઓ સાથે જોડાયેલા રહીએ. ભલે નવા સાધુઓ, નવા મહંતો ભગવાનની કૃપાથી તમને એનો સંગ થાય, એમનો ભેટો થાય, તો અવશ્ય એમને માન આપવું, આદર કરવું. પરંતુ તમારા મુખ્ય જે મૂળ જે છે, ધર્મનું મૂળ છે, વેદોનું મૂળ છે, એવા વૈદિક ધર્મને ન ભૂલવો. શ્રીહરિ નારાયણ દેવોના દેવ મહાદેવ, એમને ક્યારે ન ભૂલવા. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિદેવ છે, મુખ્ય છે. જગતની રચના, પાલન અને સંહારનું કાર્ય કરનારાઓ છે.